નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ગચ્છાધિપતિ વિજય કલાપૂર્ણ સુરી મહારાજ સાહેબના આશીર્વાદથી બનેલ કુકમા પાસેના લક્ષ્મી વિહારધામ મધ્યે વિહાર સેવકોનું સન્માન કરાયું. અધ્યાત્મ યોગી વિજય કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબના આશીર્વાદથી બનેલા રેલડી રેલવે ફાટક પાસે આવેલ લક્ષ્મી વિહારધામમાં યશો વિજય સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં વિહાર સેવકોના અભિવાદનનો કાર્યક્રમ ભણસાલી રતિલાલ રામજીભાઈ રજનીભાઈ તરફથી યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત માંગલિક સ્વરૂપે ભવ્ય સ્નાત્ર મહોત્સવ દ્વારા કરવામાં આવી હતી. આચાર્યએ સેવકોની શાસન સેવાના મહાન કાર્ય અંગે માર્મિક પ્રવચન આપ્યું હતું. 191 જેટલા વિહાર સેવા ગ્રુપના સેવકોનું બહુમાન કરાયું હતું. અભિવાદન સમારંભમાં વિસા ઓસવાળ જૈન ગુર્જર જ્ઞાતિ, આરાધના ભવન જૈન સંઘ, તપગચ્છ જૈન સંઘ, અચલગચ્છ જૈન સંઘ, ખતરગચ્છ જૈન સંઘ, તેરાપંથ જૈન સંઘ, છ કોટી જૈન સંઘ, આઠ કોટી નાની પક્ષ જૈન સંઘ, આઠ કોટી મોટી પક્ષ જૈન સંઘ, માધાપર જૈન સંઘ, કવિઓ જૈન મહાજન, માગપટ જૈન સમાજ, વાગડ સાત ચોવીસી જૈન સમાજ તેમજ યુવા ગ્રુપ bhuj માધાપરના સંઘ અને સમાજના હોદ્દેદારો તેમજ કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે પધારેલા મહાનુભાવો તરફથી સ્મિતભાઈ ઝવેરી, કીર્તિભાઈ શાહ, ધીરજભાઈ દોશી, ધીરેનભાઈ લાલન, વીરસેનભાઈ શાહ, અશોકભાઈ લોદરિયા, નિલેશભાઈ મહેતા, રજનીભાઈ ભણસાલી, વિનોદભાઈ ભણસાલી, દિનેશભાઈ મહેતા, ભૂપેન્દ્રભાઈ શાહ, જીતેન્દ્રભાઈ ગઢેચા, દીપકભાઈ રાજા, ધીરેનભાઈ મજેઠિયા, હેમેન્દ્રભાઈ શાહ, નીતિનભાઈ મહેતા, હિતેનભાઈ દોશી, જયેશભાઈ ઝવેરી, સંદીપભાઈ સાતુંદા, રોહિતભાઈ ભણસાલી, રીતેશભાઈ સંઘવી, કલ્પેશભાઈ સંઘવી, રીતેશભાઈ ભણસાલી, ધ્રુમિલભાઈ શાહ, રાજેશભાઈ શાહ, ભવ્યભાઈ ભણસાલી, દર્શિતભાઈ મહેતા, કુલિનભાઈ ઝવેરી તેમજ અક્ષયભાઈ ભણસાલી દ્વારા વિહાર સેવકનું બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશેષમાં તપસ્વી હિનાબેન ગાંધીએ જીવનમાં કરેલી તપશ્ચર્યા નિમિત્તે ભણસાલી પરિવાર તરફથી વિશિષ્ટ બહુમાન કરાયું હતું. સ્વાગત પ્રવચન નયનભાઈ પટવા, સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ ડૉક્ટર મોનિલભાઈ શાહે કરી હતી.
અહીં બેઠા બેઠા આપણે શત્રુંજય ભગવાન બિરાજમાન દાદા આદિશ્વરજીને બધા યાદ કરીએ કે દાદા આદિશ્વર, દાદા આદિશ્વર. અહીં બેઠા બેઠા આપણે શત્રુંજય ભગવાન બિરાજમાન દાદા આદિશ્વરજીને બધા યાદ કરીએ. અહીં બેઠા બેઠા આપણે શત્રુંજય ભગવાન બિરાજમાન દાદા આદિશ્વરજીને બધા યાદ કરીએ કે દાદા આદિશ્વર, દાદા આદિશ્વર.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.